જુનાગઢમાં નાતાલ તહેવારની ઉજવણી. 25 ડિસેમ્બરના નાતાલ એટલે ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. સરદાર ચોક ખાતે આવેલ સીએનઆઈ ચર્ચ ખાતે નાતાલ તહેવારની ઉજવણી કરાઈ. Story report by Paresh Budhbhatti.
Deacon Sunil Kumar Vasantbhai Vasava અને સીએનઆઈ જુનાગઢ ચર્ચમાં પાળક તરીકે, ફાધર તરીકે હું સેવા આપું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તની જન્મ જયંતિની ઉજવણી નાતાલ નિમિત્તે અમે આજે મંડળી તરીકે, પરિવાર તરીકે કર્યો છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સમગ્ર જગતના લોકોના પાપોના ઉદ્ધાર અને તારણને માટે, નિવારણને માટે અને સઘળા લોકોને તારણ પ્રાપ્ત થાય, અનંત જીવન પ્રાપ્ત થાય એના માટે પોતે ઈશ્વર છતાં પણ માણસ દેહ ધારણ કરીને પોતે આ જગતમાં આવ્યા અને માણસે જે શિક્ષા, પાપની શિક્ષા ભોગવવાની હતી, સહન કરવાની હતી, એ એમણે પોતાના પર લઈ લીધી અને માણસને જીવન પ્રદાન કર્યું. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વરની જે એ ઉદ્ધાર ને તારણની યોજના પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રાપ્ત થઈ, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રગટ થઈ, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ પ્રેમ સારી માનવજાતને માટે પ્રગટ થયો. અને તેથી એ બાબતને યાદ કરતા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને ખ્રિસ્તી સમુદાય એ શાંતિપ્રિય સમુદાય છે, પ્રેમ આપનાર સમુદાય છે, માફ કરનાર સમુદાય છે. અને વૈદ્યકીય ક્ષેત્રમાં અને વિશેષ કરીને શૈક્ષણિક ક્ષેત્રમાં ખ્રિસ્તી સમાજનું શ્રેષ્ઠતમ યોગદાન છે. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગુણ ધર્મોને પ્રગટ કરતા, પ્રભુ ઈસુ ખ્રિસ્તને અને તેમના પ્રેમને પ્રગટ કરતા ખ્રિસ્તી લોકો હંમેશા આ દેશને પ્રમાણિકતાથી વળગી રહે છે, દેશના નાગરિક તરીકેની તમામ કર્તવ્ય અને ફરજો અદા કરે છે. અને તેથી ખ્રિસ્તી હોવાનો અમે ખાસ કરીને આભાર માનીએ છીએ ઈશ્વરનો. અને વિશેષ કરીને આ દેશમાં જે બંધારણની વ્યવસ્થા અમને પ્રાપ્ત થઈ અને અમે મોકળાશથી ઈશ્વરનું ભજન કરી શકીએ છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું નામ લઈ શકીએ છીએ, એના માટે આ ભારત દેશને માટે, બંધારણને માટે અને તમામ વ્યવસ્થાનો માટે ઈશ્વરનો આભાર માનીએ છીએ. આપ સર્વને સીએનઆઈ જુનાગઢ મંડળી ચર્ચ તરફથી આપ સર્વને નાતાલ તથા નવ વર્ષની ખૂબ સારી શુભેચ્છા અને સલામ પાઠવું છું. Happy Christmas. 2024 વર્ષ પૂર્વે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા હતા, જન્મ્યા હતા અને તેથી એ ગણતરી પ્રમાણે 2024 ની આ તેમની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છે.